છોટાઉદેપુર લોકસભાના સાંસદ જસુભાઈ રાઠવાનો પાદરાના કુબેર ફાર્મ ખાતે સત્કાર સમારંભ યોજવામાં આવ્યો હતો હાલ લોકસભાની ચૂંટણી પૂર્ણ થઈ છે અને છોટાઉદેપુર લોકસભાના સાંસદ જસુભાઈ રાઠવાનો ભવ્ય વિજય થયો છે જેમાં પાદરા વિધાનસભા મત વિસ્તારમાંથી પાસઠ હજાર મતની લીડ જસુભાઈ રાઠવાને મળ્યો છે ત્યારે આજ રોજ પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાની આગેવાનીમાં પાદરાના કુબેર ફાર્મ ખાતે સત્કાર સમારંભ યોજવામાં આવ્યો હતો જેમાં વડોદરા જિલ્લા ભાજપના પ્રમુખ પાદરા તાલુકા શહેર ભાજપના કાર્યકર્તાઓ હોદ્દેદારો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા આવેલા તમામ કાર્યકર્તાઓ અને હોદ્દેદારોએ જસુભાઈ રાઠવાને ફૂલહાર અને પુષ્પગુચ્છ આપી અભિનંદન પાઠવ્યા હતા ત્યારે જસુભાઈ રાઠવાએ પણ કાર્યકર્તાઓને જાહેર મંચ પરથી સંબોધન કરી આભાર વ્યક્ત કર્યો હતો છોટાઉદેપુર મત વિસ્તારમાં આવતા પાદરા વિધાનસભા ડભોઈ વિધાનસભા સહિતની તમામ વિધાનસભાઓમાં નગરના વિકાસ માટે તેઓ હર હંમેશ કાર્યકર્તાઓ અને લોકોની સાથે રહી વિકાસના કાર્યોને આગળ વધારશે સૌને નમસ્કાર આજે છોટાઉદેપુર લોકસભાના પરિણામ પછી સાંસદ તરીકેની નિયુક્તિ થયા પછી હું પ્રથમ વખત પાદરાની ધરતી ઉપર આવ્યો છું ને આજે મારા ભારતીય જનતા પાર્ટીના આદરણીય ધારાસભ્ય શ્રી ચૈતન્યસિંહ ઝાલા સાહેબ જિલ્લા પ્રમુખ શ્રી સતીષભાઈ પટેલ તથા ભારતીય જનતા પાર્ટીના તમામ આગેવાનો અને ભારતીય જનતા પાર્ટીના દેવતુલ્ય કાર્યકર્તાઓ દ્વારા મારું સન્માન કરવા કરવામાં આવ્યું છે ત્યારે હું આ પાદરા વિધાનસભાની અંદર આવતા તમામ નાગરિકોનો

નવનિયુક્ત સાંસદ શ્રી જસુભાઈ રાઠવાનો આજરોજ પાદરા વિધાનસભામાં સત્કાર સમારંભ અને કાર્યકર્તાઓનો આભાર દર્શનનો કાર્યક્રમ પાદરા ખાતે રાખવામાં આવેલો હતો જેમાં સૌ કાર્યકર્તાઓએ ભેગા મળીને પાદરા વિધાનસભા વતી શ્રી જસુભાઈ રાઠવાનું ઉમળકાભેદ સ્વાગત કરીને ખૂબ જ સન્માન કર્યું હતું સાથે ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ ધારાસભ્ય તરીકે અને સાંસદ શ્રી જશુભાઈ રાઠવા તરફથી પાદરા વિધાનસભાના તમામ મતદારો ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓનો ખૂબ ખૂબ આભાર માન્યો હતો અને સાંસદ સાંસદશ્રીએ સૌને બાહેદરી આપી હતી કે પાદરા તાલુકાના વિકાસમાં પાદરા વિધાનસભા વિસ્તારના વિકાસમાં કોઈ પણ કચાસ નહીં રાખવામાં આવે અને હર હંમેશ તેઓ પાદરા વિધાનસભાની પડખે ઊભા રહેશે તેની પણ તેઓએ ખાતરી આપી હતી